ડ્રગ્સ નું મેન્યુફેક્ચરિંગ કરતી કંપનીઓ પકડાય છે એ સ્પષ્ટપણે દેખાઈ ગયું છે કે રાજ્યની સરકાર અને અને પોલીસના સંપૂર્ણ આશીર્વાદ નજર આ નો કારોબાર શક્ય નથી મીડિયામાં અને વિધાનસભાના મંચ ઉપર કેટલી કિંમતનું નું ડ્રગ્સ પકડાયું એને આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું ચેલેન્જ કરી રહ્યો છું હું નથી માનતો કે સાચો આંકડો વિધાનસભાના મંચ ઉપર પણ જાહેર કરવામાં આવી રહ્યો છે હું માગણી કરું છું આ વાઇટ પાવડરના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભાનું સ્પેશિયલ સત્ર બોલાવીને વ્હાઇટ પેપર જાહેર કરે મારી શુદ્ધ જાણકારી પ્રમાણે સબ્જેક્ટ ટુ કરેક્શન ભૂલ થતી હશે હું માફી માંગીશ પણ મારી શુદ્ધ જાણકારી પ્રમાણે ગુજરાતના કોસ્ટલાઇન

કલંક ની પીલી ભારતીય જનતા પાર્ટી લગાડી રહી છે અને ગુજરાતી તરીકે કોઈ પણ સંજોગોમાં અમે છોડવાના નથી અને સવાલ પૂછીએ છીએ

માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તમારા પેટનું પાણી કેમ નથી હતું તમારા જ વિધાનસભા ક્ષેત્રમાં બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ રહી છે દારૂના કારણે તમારા જ વિધાનસભા ક્ષેત્રની અંદર પણ ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ મળી રહ્યું છે હર સંવિરા વિધાનસભા ક્ષેત્રની અંદર પણ દારૂના અડ્ડા ચાલી રહ્યા છે મે પગાવ પર કહેલું દ્વારકા સોમનાથ ખોડલધામ ઉમિયાધામ

પીએસઆઈ ની પીઆઈ ની સામે ફરાદ માંથી સાબરકાંઠા માંથી બનાસકાંઠા માંથી ભરૂચ માંથી નીકળેલો જે દારૂ બનાસકાંઠા ફરાદ નીકળેલો દારૂ જે પાટણ મહેસાણા ગાંધીનગર થઈને અમદાવાદ ખેડા ને બાલાસી રોડ સુધી જાય છે એના રસ્તા આવતા એલસીબી ના પોલીસ ઇન્સ્પેક્ટર શું કરે છે તમારું એસીબી શું કરે છે તમારું સ્ટેટ આઈબી શું કરે છે તમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ શું કરે છે

મારું તો આનાથી પેટનું નહીં હવે મિસ્ટર સંઘવી સમજી લેજો ગુજરાતની જનતા બરાબર તમને ઓળખી ચૂકી છે અમે જયારે પોલીસ કોન્સ્ટેબલ ભાઈ બહેનો વાત કરે ત્યારે અમે ટંકારી ચોટ પર સમર્થન પોલીસ તાગાના કર્મચારીઓ જયારે ગ્રેડ પે ની વાત કરે ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદ વાત કરીએ ત્યારે મીડિયા સમક્ષ બોલવાનું હોય જાહેર સભાના મંચ ઉપર બોલવાનું હોય કે ગુજરાતની વિધાનસભાના મંચ હોય અમે આના કર્મચારીઓની પડખીઓ રહ્યા છે

એમનો ખુલાસો માંગવાનો હોય એના બદલે પત્રકારને ટાર્ગેટ કરીને એને જેલમાં રાખવાની વાત કરી એની પર બીજી અફાયર કરી ગુજરાતની 6.5 કરોડ જનતાને કહીએ છીએ તમે ત્યારે દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે સોશિયલ મીડિયામાં ખુલીને બોલો ટૂંક સમયમાં અમે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છીએ ગુજરાતના 33 જિલ્લાના જિલ્લા પ્રમુખો કોંગ્રેસ પાર્ટીના